बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये आरज़ू है मेरी। Happy birthday to you, happy birthday to you, happy birthday RK, happy birthday to you, happy birthday to you.
જય માતાજી મિત્રો, હું છું આપણો સારપુર રૂપાણી. મારા ખાસ મિત્ર એવા માણસાથી Jv sarkar અને એમની લાડકી દીકરી ઝીલનો જન્મદિવસ હોય તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. તમે ખૂબ આગળ વધો, જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવી માતાજીને પ્રાર્થના. જય માતાજી.
જય માતાજી મિત્રો, હું છું લોક ગાયક બલેશ પરમાર અને જણાવતા આનંદ થાય કે આજે માણસાથી Jv sarkarની લાડકવાઈ દીકરી એવી ઝીલનો જન્મદિવસ હોય અને મારે એને વિશ કરતા બે લાઈન ગાવી હોય ત્યારે કે મારું આંગણું શોભે છે એના હેતથી રે લોલ, મારું આંગણું શોભે છે એના હેતથી રે લોલ, હે કાંઈ ઉગ્યો છે તુલસી કેરો છોડજો, મોઘા મૂલી છે મારી દીકરી રે લોલ, અરે રે મોઘા મૂલી છે મારી લાડ.
આજે ગામ માણસાથી Jv sarkarની નાની દીકરી ઝીલનો જન્મદિવસ હોય અને તેમની મોટી દીકરી મને વિશ કરાવતી હોય અને મારે વિશ કરવું હોય. હો હૃદયમાં નામ તારું કર્યું છે મેં એન્ટર, એક હજારોમાં તું છે મારી સિસ્ટર. પપ્પાની પ્યારી ને મમ્મીની લાડકી, હૃદયમાં નામ તારું કર્યું છે મેં એન્ટર, એક હજારોમાં તું છે મારી સિસ્ટર. હેપી બર્થડે ઝીલ, તુમ જીઓ હજારો સાલ અને મા ચામુંડા તમને હરપલ ખુશ રાખે.
જય માતાજી મિત્રો, માણસાથી એવા મારા ખાસ પરમ મિત્ર એટલે કે Jv sarkarની લાડકવાઈ દીકરી ઝીલનો જન્મદિવસ હોય અને મારે સિંગર શ્યામને વિશ કરવી હોય ત્યારે, હા, અરે લાડકવાયા લાલ મારા જીવનના આધાર જો, લાડકવાયા લાલ ઝીલ મારા જીવન આધાર જો, પાપા પગલી પાડી તમે જેબીના ઓગણિયામાં આયા જો. તો હેપી બર્થડે જીલ, આપ જીઓ હજારો સાલ. જય જોગમાં, જય મેલડીમાં, જીઓ.
Jilu happy birthday, Jilu happy birthday, Jilu happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
જય માતાજી મિત્રો, હું છું સિંગર અંકિતા ઠાકોર અને માણસાથી મારા ઓર્ગેનાઇઝર વિજયભાઈની ફરમાઈશ હોય અને Jv sarkarની લાડકવાઈ દીકરી જીલનો બર્થડે હોય અને મારે વિશ કરીને ગાવો ત્યારે તુલસીનો એક ક્યારો મારા આંગણિયામાં શોભે રે, ગડપણનો સહારો દીકરી કાલે મારી બનશે રે. ખોરે આવી લાખો તું ખુશીઓ લાવી રે, મારે ઘેર દીકરી આવી રે, મારે ઘેર લક્ષ્મી આવી રે, મારે ઘેર દીકરી આવી રે, મારે ઘેર લક્ષ્મી આવી રે. હેપી બર્થડે જીલ, તુમ જીઓ હજારો સાલ.
જય માતાજી મિત્રો, હું છું હિરલ ઠાકોર અને આજે માણસાથી Jv sarkarની લાડકવાઈ દીકરી જીલનો બર્થડે હોય એમને વિશ કરતા મારે ગાવું હોય. હો બાર બાર દિન યે આયે, બાર બાર દિલ યે ગાયે, તુમ જીઓ હજારો સાલ, યે મેરી હૈ આરઝુ. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Jeel, happy birthday to you, happy birthday Jeel. જય માતાજી મિત્રો.
આજે માણસાથી મારા ખાસ મિત્ર Jv sarkarની દીકરી જીલનો જન્મદિવસ હોય અને મારે વિશ કરવું હોય. હે દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, જીલ મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. હે સુવેને સાંજ પડે જાગે ત્યાં સવાર, જાગે ત્યાં સવાર. હેપી બર્થડે જીલ, તુમ જુઓ હજારો સાલ અને મા ચામુંડા તમને હરપલ ખુશ રાખે.